ઉચ્છલ તાલુકાના સુમુલ ડેરી સ્થિત કેન્દ્ર સંકુલ ખાતે જિલ્લા કક્ષાના પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ પ્રદર્શન અને પોષક અનાજ શિબિરમાં ઉપસ્થિત રહીને રમત, ઉદ્યોગ અને પ્રવાસન રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિથી જમીનની ફળદ્રુપતા, ઉત્પાદન, વેચાણ, આવક અને બજાર માંગ વધે છે. રાસાયણિક ખેતીના વિકલ્પ તરીકે ઝેર મુક્ત એટલે કે પ્રાકૃતિક ખેતી અપનાવી ખેતી ખર્ચમાં ઘટાડો કરીને જમીનની ફળદ્રુપતા વધારી શકાય છે. વધુમાં મંત્રીશ્રીએ ઉમેર્યું કે પ્રાકૃતિક કૃષિથી જમીનની સાથે ઉત્પાદનની સાથે ગુણવત્તા પણ વધે છે. વેચાણ સાથે આવક તો વધે જ છે, સાથે તેની બજારમાં માંગ પણ વધે છે. રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે સરકાર પ્રાકૃતિક કૃષિને ખાસ મહત્વ આપી રહી છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પણ અગાઉ તાપી જિલ્લાની મુલાકાત લઈને ખેડૂતોને માર્ગદર્શન આપ્યું છે. વધુમાં તેમણે ઉમેર્યું કે કમોસમી વરસાદને લીધે પાક નુકસાનીની વ્યાપક સહાય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અને અન્ય યોજનાઓ દ્વારા સરકારે ખેડૂતોની દરેક ચિંતાનું નિરાકરણ કર્યું છે. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવાએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર જન જન સુધી લોક કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા પ્રતિબદ્ધ છે. રાજ્ય સરકાર પ્રાકૃતિક કૃષિને પણ પ્રોત્સાહન આપી રહી છે, જે સ્વસ્થ અને તંદુરસ્ત સમાજના નિર્માણ માટે જરૂરી છે. ગાય આધારિત કૃષિથી ખેડૂતોના સમૃદ્ધિના દ્વાર પણ ખુલે છે. બારડોલીના ખેતી તાલીમ કેન્દ્રના નાયબ ખેતી નિયામક શ્રી એનજી ગામિત, વ્યારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર સીડી પંડ્યા, વ્યારા ચોખા સંશોધન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર પ્રકાશ પરમાર અને જિલ્લા ખેતીવાડી અધિકારી ચેતન ગરાસિયા સહિતના મહાનુભાવોએ પણ પ્રાકૃતિક કૃષિની જરૂરિયાત, પર્યાવરણ પ્રિય પાક સંરક્ષણ, મિલેટ્સનું મહત્વ તેમજ ખેતીલક્ષી વિવિધ યોજનાકીય લાભો અંગે જાણકારી આપી હતી. આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર શ્રી અલ્પેશભાઈ ગામિતે પણ પ્રાકૃતિક કૃષિનું મહત્વ સમજાવી ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. મહાનુભાવોના હસ્તે પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરાયું હતું. અંતે મંત્રીશ્રીએ પ્રાકૃતિક કૃષિ આધારિત સ્ટોલ, બાગાયત, ખેતીવાડી, આરોગ્ય તેમજ આઈસીડીએસના સ્ટોલ્સની મુલાકાત લઈને પ્રતિનિધિઓને નાગરિકો સુધી વધુમાં વધુ સરકારી યોજનાઓની માહિતી પહોંચાડવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે તાપી જિલ્લા વિકાસ અધિકારી રામનિવાસ બુગાલિયા, ઉચ્છલ તાલુકા પંચાયત પ્રમુખ મંજુલાબેન વડવી, સરપંચ તારિકાબેન વસાવા, વિભાગીય અધિકારીઓ, કર્મચારીઓ, તાલુકાના જનપ્રતિનિધિઓ, હોદ્દેદારો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો, ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
માતા કી, ભારત માતા કી. આત્મા પ્રોજેક્ટ તાપી જિલ્લા આયોજિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત, જેમણે આપણને અત્યારે જ ખૂબ સારું માર્ગદર્શન આપ્યું એવા જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈ વસાવા સાહેબ, મંચ પર ઉપસ્થિત આપણા તાપી જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગલિયા સાહેબ, આપણા ઉચ્છલ તાલુકા પંચાયતના પ્રમુખ મંજુલાબેન વળવી, આ કાર્યક્રમમાં ઉપસ્થિત જેમને આપણને ખૂબ સારું માર્ગદર્શન આપ્યા નીતિનભાઈ ગામિત સાહેબ, આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર એ કે પટેલ, આપણા જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ગરાસિયા સાહેબ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના ડાયરેક્ટર પંડ્યા સાહેબ, આ ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક સરપંચ બેન શ્રી તારિકાબેન, આપણી વચ્ચે ઉપસ્થિત સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન, આપણા ઉચ્છલથી અમૃતભાઈ, બિપિનભાઈ, દિનેશભાઈ, હેતલભાઈ, રાજેશભાઈ, યાકુબભાઈ, સિંગાભાઈ, બિપિનભાઈ, અશોકભાઈ પાઠક, સંદીપભાઈ વળવી, રાજુભાઈ ભાવસાર, કિશોરભાઈ, સન્માન્ય મંચ, આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જિલ્લાના ખેડૂત મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો. આમ તો આપણને જાલમસિંહભાઈ લગભગ બધી વાત કરી દીધી અને જે બાકીની વાત લગભગ મારા પહેલા આપણા જે કૃષિ વૈજ્ઞાનિકો એમણે પણ આપણને ખૂબ સારી વાત કરી હશે અને જેમનું કદાચ બાકી હશે વિષય, આ કાર્યક્રમ અમારા પછી પણ લગભગ ચાલુ રહેવાનો છે. એટલે તમારે આજના કાર્યક્રમનો પૂરેપૂરો લાભ લેવાનો છે. અમારે બીજી જગ્યાએ જવાનું થશે એટલે અમે તો નીકળી જઈશું, પણ આ પ્રાકૃતિક ખેતીની વાત કરીએ તો મારા હિસાબે આપણા ઉચ્છલમાં, સમગ્ર તાપીમાં, ઉચ્છલ તાલુકામાં છેલ્લા બે ત્રણ વર્ષથી આપણી વચ્ચે યોગેશભાઈ છે. યોગેશભાઈ ઊભા થાવ, એ બાજુ ફરો. છેલ્લા બે ત્રણ વર્ષથી રાજ્યપાલ સાહેબને આપણે ત્યાં કેટલી વખત બોલાવ્યા ઉચ્છલમાં?
ત્રીજી વખત ઉચ્છલમાં, બીજી વખત
બીજી વખત આખા ઉચ્છલમાં આવ્યા, તાપીમાં ચોથી વખત અને ઉચ્છલમાં બીજી વખત.
તાપીમાં, ચોથી વખત.
એટલે અત્યારે છેલ્લે પણ આવ્યા હતા લગભગ. એટલે સરકાર પણ ખૂબ આને મહત્વ આપે છે અને આપણા જે રાજ્યપાલ સાહેબ છે એ પણ આમાં સમગ્ર ગુજરાતમાં ખૂબ મહેનત કરે છે અને આપણા તાલુકામાં આ પ્રાકૃતિક ખેતી માટે રાજ્યપાલ સાહેબ બે વખત આવ્યા. એક વખત માણેકપુર તો લગભગ રાત્રે બી હતા બિપિનભાઈ, બરાબર ને? હા, એટલે આપણા જે જિલ્લા પંચાયતના બેન છે આપણા મસુદાબેન, એમને ત્યાં ગામમાં પણ રોકાયા. એમનું સોરી, એમનું નામ લગભગ લેવાનું ભૂલી ગયો. એટલે પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવાની, એના લાભ કેટલા થાય એ લગભગ જાલમસિંહભાઈ બધું જ કહી દીધું આપણને. એ પેલા ઢેફાની વાત કરી એમાં બી આવી ગયું, શેરડીના ગુચ્છામાં આવી ગયું, પીઝામાં આવી ગયું. એટલે આપણે પણ હવે બીજી વાતોમાં આપણે પોતે સમજી લેવાનું છે કયા કયા આપણે ખોરાક લઈએ છે.
એટલે આમ પ્રાકૃતિક ખેતી કરવા માટે ખૂબ બધો નોલેજ અને આપણને આપણા કૃષિ વૈજ્ઞાનિકો સમજાવે જ છે, પણ એ કરવા માટે એમણે કીધું તે રીતે ખાતરની વાત કરી આપણું.
આ વસ્તુ ઘટાડવી પડશે અને એ ઘટાડવા માટેના પ્રાકૃતિક ખેતી કરતો હોય છે.
આજે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં પ્રાકૃતિક ખેતી પરિસંવાદ કાર્યક્રમનું આત્મા પ્રોજેક્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું.
પ્રાકૃતિક ખેતીનો મુખ્ય છે ગાય. દેશી ગાય. આપણી પાસે લગભગ અહીંયા તો ઘણા દર્શકો છે, ઘણા ગાયો આવે છે.
આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીનું મહત્ત્વ અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય એના માટે કૃષિ વિભાગના તજજ્ઞોએ ખેડૂતોને માર્ગદર્શન આપ્યું.
તો દેશી ગાયનું છાણ જોવા જઈએ, જે દેશી ગાયનું ગોબર અને ગૌમૂત્ર ખૂબ જ બહુમૂલ્ય છે, પણ એને આપણે અત્યારની કિંમતમાં વેચી દઈએ છીએ.
અને આગામી દિવસોમાં જ્યારે આ વિસ્તાર અને પ્રાકૃતિક ખેતીનું નરેન્દ્રભાઈ મોદી દ્વારા, મોદી સાહેબ દ્વારા જ્યારે આ સમગ્ર દેશમાં અત્યારે આહવાન એમણે પણ કર્યું છે કે પ્રાકૃતિક ખેતી કરો અને પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ
એ જ વસ્તુ આપણા ખેતરમાં વાપરીશું તો રાસાયણિક ખાતર લાવવાની જરૂર નથી. તમારા સાત લાખ રૂપિયા તમારા ખેતરમાં જોડાયો છે, ખેડૂતો છું, હું કોઈ વૈજ્ઞાનિક કે કોઈ અધિકારી નથી, પણ તમારા જેવો ખેડૂત છું.
અને જે પ્રાકૃતિક ખેતી કરે છે એના પાકોની જે આપણી કિંમત એ પણ સારું વળતર મળી રહે એના માટે સરકાર ખૂબ ચિંતા કરે છે.
એક જ વિશ્વાસ, ગમે એ માટી આ ધરતી મા ફળે છે બધા આ પિતા છે, વિશ્વાસ. ગમે તેટલો પ્રયત્ન હોય, ગમે તે ખાતર નાખીશું, પણ જ્યાં સુધી ઈશ્વર આપણે ફેવરમાં ન હોય ત્યાં સુધી ઉત્પાદન આવવાનું નથી.
અમારા તાપી જિલ્લાની વાત કરીએ તો આપણા ગુજરાતના રાજ્યપાલ આચાર્ય સાહેબ પણ ચાર વખત આ તાલુકામાં આવી ગયા છે, જિલ્લામાં, તાલુકામાં, અને એમના માર્ગદર્શન હેઠળ જે આપણો આત્મા પ્રોજેક્ટ વિભાગ એ લોકોના માર્ગદર્શન હેઠળ અમારા આ વિસ્તારમાં લોકો આ પ્રાકૃતિક ખેતી પણ કરે છે અને જે પ્રાકૃતિક ખેતી કરીને જે ઉત્પાદન મળે છે એનો સારો એ લોકોને ભાવ પણ મળે છે.
આપણે અત્યારે છેલ્લા ઉનાળુમાં ખાતરમાં જોયું કે તૈયાર થયેલો પાક ન નહીં થાય, સરકારે મદદ કરી આપણને. એની સાથે ચોમાસું લંબાતા ફરી પાછી એ સ્થિતિ નિર્માણ થઈ. આપણે પ્રયત્ન કરીએ છીએ, બાકી બાકીનું જે કામ છે તે ધરતી માતા કરતી હોય છે.
આગામી દિવસોમાં સરકારશ્રીની જે યોજનાઓ ચાલે છે એનો પણ વધારેમાં વધારે લાભ લઈને લોકો જે ખેડૂત કઈ રીતે સદ્ધર બને એના માટે સરકાર અને વહીવટી તંત્ર ખૂબ ચિંતા કરે છે.
આપણને વાર્તામાં માતા ગણે ચાર, એક તો જન્મદાતી માતા, એક ધરતી માતા અને ગાય માતા. એને પણ આપણે માનવા જોઈએ.
ત્યારે આજે આજે આ કાર્યક્રમમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ ઝાલમસિંહભાઈ વસાવા, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મસુદાબેન, સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન, અમારા ઉચ્છલ તાલુકાના પ્રમુખ મંજુલાબેન, તમામ સરપંચો અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત.
પુસ્તક કરતા એ આપણો ગુરુ છે, તો એને નમસ્કાર કરીએ. સવારે ઉઠીએ ને ત્યારે આપણા પૂર્વજો ધરતીને પગે લાગતા હોય અને સમુદ્ર મંથને દેવી પર્વત મંડલે
પ્રાકૃતિક બજાર.
Bureau report, Janadesh news, Tapi.